વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની માહિતી મળી રહેશે વિડીયોની અંદર. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. વેચવાનું છે ટ્રેક્ટર, મહિન્દ્રા ટ્રેક્ટર છે, ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. Mahindra 275 DI. મોડલની વાત કરું તો 1999ના મોડલનું ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, ટીપટોપ કન્ડિશનમાં, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે આ ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે અને self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, રેડિએટર પણ સારું. ટ્રેક્ટરની કિંમત માત્ર 1 લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. Document complete. Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. પ્રોપર ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી રહેશે. 72850 અથવા 99095 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મહિન્દ્રા યુવો ટ્રેક્ટર અને ટ્રેલર લખમણભાઈને વેચવાના છે. આખો સેટ ટ્રેક્ટર ટ્રેલરનો ઘર ઘરાવ અને વન ઓનર. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું બધી ડિટેલ આપી દઈશ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવો 475 ડીઆઈ. મોડલની વાત કરું તો 2020ના મોડલનું ટ્રેક્ટર છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. 4 વર્ષ વાપરેલું ટ્રેક્ટર, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો સેટ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ મીડિયમ કન્ડિશનમાં છે, છત્રી નથી, ટાયર મીડિયમ કન્ડિશનમાં. વિડીયો અંદર જોઈ રહ્યા છો તમે, ટ્રેક્ટર સારું છે. થોડો થોડો બોનટની અંદર સડો જોવા મળશે, બાકી ક્લીન ટ્રેક્ટર. ટ્રેક્ટરની સાથે ટુ વ્હીલ ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેલર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો, સારું ટ્રેલર છે.
અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર અને ટ્રેલરમાં એનઓસી કરાવેલી છે. વન ઓનર જોવા મળશે, ઘર ઘરાવ ટ્રેલર. બંનેની કિંમત 7 લાખ રાખવામાં આવેલી છે. વીમો પણ કમ્પ્લેટ છે. કિંમતમાં થોડો ઘણો રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ સેટ લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ અને તમને તાલુકો કોડીનાર અને ચહારા ગામે જોવા મળશે સેટ. લખમણભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 9228 વાળા નંબર છે તે લખમણભાઈના છે, તો કોન્ટેક કરી સેટ. સોનાલિકા મિની ટ્રેક્ટર જે અત્યારે ખૂબ જ માર્કેટમાં છે અને તેની સાથે ટોટલ ઓજાર વેચવાના છે. ટ્રેલર છે, ઓરણી છે, પાંચિયા છે, રાપ છે વગેરે ઓજાર તમને વિડીયો અંદર બતાવવામાં આવેલા છે. ટોટલ ઓજાર સાથે ટ્રેક્ટર વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા મિની ટ્રેક્ટર, તમે જોઈ રહ્યા છો સોનાલિકા મિની ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2024ના મોડલનું જે આ ટ્રેક્ટર છે, સાવ નવું ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, 100% કન્ડિશનમાં, કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ નવા જ છે કંપનીના અને ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. એક ટ્રેલર છે, ઓરણી છે, પાંચિયા છે, રાપ છે વગેરે ટોટલ ઓજાર મળી રહેશે. વધારે માહિતી માટે પ્રવીણભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ તો પ્રવીણભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. ટોટલ વસ્તુ જો વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. કિંમત 4 લાખ રાખવામાં આવેલી છે. ટોટલ વસ્તુ નવા જોવા મળશે, ટ્રેક્ટર ઓજાર નવા જ છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને આ બધી વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને રામળિયા ગામે જોવા મળશે. પ્રવીણભાઈના ટ્રેક્ટર ટ્રેલર લેવા તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રવીણભાઈના 99783 વાળા નંબર પર ફોન કરી ટોટલ વસ્તુ લઈ કરો. ગાડી છે સ્વિફ્ટ VDI. મોડેલની વાત કરું તો 2009ના મોડેલની ગાડી છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ અને ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. સ્લેપ સ્ટાર્ટ કમ્પ્લેટ ગાડી જોવા મળશે.
ઇન્ટિરિયર પણ એકદમ સારું છે, લેધરની સીટું જોવા મળશે અને ગાડીની અંદર પાવર વિન્ડો છે અને પાવર સ્ટેરિંગ છે અને આ ગાડી ડીઝલ એન્જિનમાં જોવા મળશે. ડીઝલ ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કર્યા બાદ તમે લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો આ કાર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી પણ સારી છે, ક્લીન ચોખ્ખી સાચવેલી ગાડી, ત્રીજા ઓનર છે આ ગાડીના અત્યારે અને વીમો પણ ચાલુ જોવા મળશે. Power window, power steering, number પણ એકદમ સારા, લાઇટ અને બધું વાયરિંગ કમ્પ્લીટ છે. કિંમત માત્ર 2,20,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સ્વિફ્ટ કાર તમને પ્રોપર પોરબંદર જોવા મળશે. કાર લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 97259 વાળા નંબર પર ફોન કરી સ્વિફ્ટ કાર લઈ શકો. સમ્રાટ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. તમે વિડીયો અંદર થ્રેસર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ઓરિજિનલ કન્ડિશન, કંપની કલરમાં આખું થ્રેસર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. વધારે માહિતી માટે જનકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. તો વિડીયો પૂરો જુઓ અને થ્રેસર રૂબરૂ લેવા કે જોવા જાવ તો જનકભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી થ્રેસરની સાથે ટોટલ જારી સાણા સાથે આપવામાં આવશે. ઓરિજિનલ કલર છે અને ધાણા, જીરું, કઠોળ વગેરે ટોટલ વસ્તુ નીકળી જશે, એકદમ ચોખ્ખી, તેની પણ જવાબદારી. અને જનકભાઈએ આ થ્રેસરની કિંમત 2,30,000 રાખી છે અંદાજિત. થ્રેસર લેવું હશે સમ્રાટ કંપનીનો તો વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર હવે ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને માલણિયાદ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય જનકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જનકભાઈના 997 900વાળા નંબર પર ફોન કરી થ્રેસર. NVT કંપનીનું થ્રેસર એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. હું તમને થ્રેસરની બધી જ માહિતી આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. મોડલની વાત કરું તો 2023-24ના મોડલનું છે, માત્ર ને માત્ર 9 મહિના જૂનું છે, 9 મહિના વાપરેલું છે. આ ભાઈને ઉનાળુની અંદર મગફળી થતી નથી. ચોમાસામાં બાજરીનું વાવેતર વધુ થાય છે, મગફળીનું વાવેતર ઓછું થાય છે, એટલે થ્રેસર મોટું પડે છે એટલે વેચવાનું છે. બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મગફળી, ચણા વગેરે થ્રેસરની અંદર નીકળી જશે એકદમ ચોખ્ખા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ તો થ્રેસરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની અંદાજિત કિંમત 3,70,000. રૂબરૂ સ્થળ ઉપર પીરાભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા અને થરાદ તાલુકામાં જોવા મળશે. થ્રેસર લેવું હોય તો પીરાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પીરાભાઈના 96016વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ. ગણતરીના ટાઈમની અંદર અશોક સિંહનું આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. અને ટ્રેક્ટર એકદમ સારું છે. ટ્રેક્ટર છે Mahindra 275 DI, total જવાબદારી. મોડલની વાત કરું તો 1999ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર ગેર, હાઇડ્રોલિક એન્જિન બધું સારું જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર સારા છે, 65% જેવા અંદાજિત ટાયર. વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, ક્લિયર કટ ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 1,35,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર વીમો અને પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. આ મિલર વેચવાનું છે જયંતિભાઈને. 2021ના મોડલનું મિલર મશીન છે. બાંધકામ આપણે સેન્ટિંગમાં ઉપયોગમાં આવે છે, જે રેતી, કપચી, સિમેન્ટ હોય તે માલ બનાવવા માટેનું મિલર બજરંગ છે. બજરંગ કંપની અને સાવરકુંડલાની બનાવટ.
કમ્પ્લેટ મિલર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી. ફૂલ જવાબદારી સાથે જયંતિભાઈને વેચવાનું છે. મિલર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ અને ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જયંતિભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. મિલર લેવા કે જોવા જાઓ તો જયંતિભાઈનો કોન્ટેક કરીને જજો. મિલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી મિલરની કિંમત 80,000 રાખવામાં આવી છે, અંદાજિત કિંમત, ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિલર મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, દામનગર ગામે જોવા મળશે. મિલર લેવું હોય જયંતિભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયંતિભાઈના 72848વાળા નંબર પર ફોન કરી મિલર મશીન લઈ શકો છો. વિડીયોની અંદર હું તમને બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ છોટા હાથી વેચવાનું છે અર્જન્ટ, એટલે કે તાત્કાલિક રમેશભાઈને વેચવાનું છે. 2012ના મોડલનું છોટા હાથી છે, ટાટા કંપની છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો ટાટા એસ, એકદમ ક્લીન, ચોખ્ખું, ફૂલ સાચવેલું અને સારા કન્ડિશનમાં આખું જોવા મળશે. સારું છોટા હાથી, અંદરનું કન્ડિશન પણ એકદમ સારું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ટાયર પણ સારા અને ફૂલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈ છોટા હાથી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કરીને લઈ શકશો. પેલા રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. રૂબરૂ છોટા હાથી લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો વેચાઈ જશે છોટા હાથી તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ આખું ફૂલ જવાબદારી હાથી અને ફર્સ્ટ ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે આ છોટા હાથી. અને કિંમત માત્ર 1,25,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મહેસાણા અને ગામ ખેરાલુ ગામે જોવા મળશે. છોટા હાથી લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. રમેશભાઈના 98928વાળા નંબર પર ફોન કરી છોટા. આ રોટાવેટર છે, ડબલ શાફ્ટવાળું રોટાવેટર, બે ધરાવાળું રોટાવેટર જોવા મળશે. જીમાન કંપનીનું છે અને 6 ફૂટથી લઈ અને 12 ફૂટ સુધીના રોટાવેટર મળી જશે. અને મિનિમમ ટ્રેક્ટર તમારું 40 એચપીનું હોય એટલે આ રોટાવેટર ચાલશે.
અને ટ્રેક્ટરમાં જે સિંગલ શાફ્ટના રોટાવેટર હોય તેનાથી લોડ પણ ઓછો લેશે આ રોટાવેટર. અને ટ્રેક્ટરમાં ડીઝલ 1.15 લીટર ઓછું વપરાશ કરશે આ રોટાવેટર હશે તો. એક સાથે ડબલ કામ આપશે. અને તમારે જો નવું રોટાવેટર લેવું હોય અથવા ડીલરશીપ લેવી હોય તો ડીલરશીપ પણ આપવાની છે આ રોટાવેટરની. અને વજન પણ એકદમ સારો, વજન પૂરેપૂરો આવશે. અને 6 ફૂટના રોટાવેટરમાં 54 બ્લેડ આવશે અને 560 કિલો વજન આવશે. અને જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો હું તમને નંબર આપી દઈશ, તો તે નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો. અને કોઈ પણ મિત્રને રોટાવેટરના સ્પેર પાર્ટ લેવા હોય તો તમે સ્પેર પાર્ટ પણ લઈ શકો છો. હોલસેલ તમને મળી જશે. કોઈ પણ પાર્ટ તમારે લેવા હોય રોટાવેટરના તો મળી જશે. કોઈ પણ કંપનીનો સામાન મળી જશે રોટાવેટરનો, ગમે તે કંપનીના તમારે રોટાવેટરના સ્પેર પાર્ટ લેવા હોય તો મળી જશે અને એકદમ હોલસેલ ભાવે. અને તમારે ઓઇલ લેવું હોય તો ઓઇલ પણ એકદમ સારું મળી જશે. અને જો સિંગલ ધરાના તમારે રોટાવેટર લેવા હોય તો તે પણ મળી જશે. એકોટ બ્રાન્ડના તમને મળી જશે. વિરાટ એગ્રીટેક રાજકોટનો વધારે માહિતી માટે તમે કોન્ટેક કરી શકો છો. બાકી હું તમને વિડીયોની અંદર બધી ડિટેલ આજે આપી છે, તેમાં કંઈ સમજણ ના પડે તો નંબર સ્ક્રીન ઉપર આપી દઈશ, તો કોન્ટેક કરી અને રોટાવેટર અથવા રોટાવેટરને લગતો સામાન, અન્ય વસ્તુ પણ તમે લઈ શકો છો. તો હમણાં જ કોન્ટેક કરો વિરાટ એગ્રીટેક નવું રોટાવેટર લેવા માટે.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.